હે ચાર ચાર ધામની મા દશામાની આરતી, ચાર ચાર ધામની મા દશામાની આરતી. હે ચાર ચાર ધામની મા દશામાની આરતી, ચાર ચાર ધામની મા દશામાની આરતી. હે આરતી સુણીને વેલા આવો મારી માવડી, આરતી સુણીને વેલા આવો મારી માવડી. હે પેલી આરતી દ્વારકામાં થાય મારી માવડી, પેલી આરતી દ્વારકામાં થાય મારી
અરે હા વાઘુભાઈ,
અરે આવો બેઠા ભાઈ, આવો આવો.
માવડી.
જય મા દશામાં.
દશામાં લીધો છે કું?
ઓ દશામાનું વ્રત લીધું છે ડોશીએ, તે ચાર વર્ષ થયો ને આજે પોસમું
હા હા, પોસમાં વર્ષે ખરું ખરું.
અને આ તો નવમું નોરતું દશામાનું, નવમો દાડો.
નવમો દાડો. હા, એ દશામાં
તમારે લીધું હોત નહીં કોઈ?
જય મા દશા.
અમારા હો, અમારા છોકરા બાયડી છે ને. લ્યો, હા લ્યો, જય દશા.
હા હા
મારા છોકરાને બાયડી છે.
હા, એટલે સોલ્લો કહીને આવ્યા.
ઓવા ઓવા,
સારું સારું,
ઉજવવાનું છે? ના ના, એ તો છેલ્લું હોય એટલે ઉજવવું, પાંચ વર્ષે ઉજવવામાં આવે.
કાલ ઉજવવાનું છે.
કાલ ઉજવવાનું કશો વાંધો નહીં.
કાલ દશામાનું કાલ ઉજ નોરતું ઉજવવાનું છે, વ્રત ઉજવવાનું છે અને પોચ સોળીઓ જમાડી દઈએ.
આજ પાછું એવું કરવું છે એમ? ના ના, જે આપણે શક્તિ એવી ભક્તિ, બરોબર છે.
એટલે પોચ સોળીઓને જમાડવાનું આપણે તો.
હા, એ તો આપણે જે પોકી વળી એમ કરવાનું હોય, બરોબર.
અને જે કુટુંબ હગાવાલાનું કહેવાય તો કહેવું કે પછી પોચ સોળીઓને જમાવાની ઈચ્છા છે.
પોસ કુંવાસીઓ જમાડો ને, હું એવું જ નક્કી કર્યું છે, પોસ કુંવાસીઓ જમાડી દેવાની.
બસ, હા બસ
સગવડ આપણે હોય તો કોઈ બરોબર, પણ સગવડ જેવું હોય હેડવું પડે કે.
બસ. મા દશામાની પાસે લાડવા, દાળ ભાત, પૂરી, બસ એ બટાકાનું કરી દેવું શાક.
હમ દાળ ભાત કરવાના બસ, બીજું પૂરી બસ, ઘણું ઘણું શાક કરવાનું જે આપણને ગમે. ના ના, બરોબર છે. આજ તો પાછું નવમો દાડો થયો ને.
સોળીઓ જમે પૂરી તો પુણ્ય. નવમો દાડો કાલ કાલ બપોરે
હા, જાગરણ ખરું બસ.
જાગરણ તો જો આજ રાતે લગભગ જાગરણ ઓછી ખબર તો ઓછી ખબર છે,
એટલે આ નવમું તો કાલ જાગરણ.
કાલ જાગરણ એટલે આપણે દિવસ આપણે સોળીઓ જમાડી દેવું કુવાશન.
હા હા, એ તો બીજા દાડા પર દશામાન પધરાઈએ ને પછી કરવાનું બધું.
હા એમ જ ને. સારું હાર આવજો મેઠા ભાઈ.
હાર હાર હો, વાંધો નથી.
હો
હા, ના ના, સુખ શાંતિ વરત લીધું સારું છે હો.
હા ભાઈ, સારું સારું. હા
મારે હજી પ્રસાદ લેવા જવું છે તે ગામમાં જતો હોઉં પછી.
જતાઓ જતાઓ ભાઈ જતાઓ. મા દશામાં હવની મનોકામના પૂર્ણ કર. મા દશામાંના દરેક મનુષ્ય ઉપર માના આશીર્વાદ રે. દશામાંના દસ દીવાના દશામાંના અવતાર આ વર્ષ ડોશી થાર થઈ ગયો. સારું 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 તો ભરે
લો પછી આપણે તો ખાઈ લઈએ.
ખાવાનું પછી રાજકી કાલે વળતું જવાનું છે પછી
ઓહો, બધું લાવવું નહીં પડે?
લઈ આવું ને થોડું.
હા, તે વાંધો નહીં, હેડો.
હો બધું છે
કરિયાણું તો હ બધું, પણ આપણે પેલી પાંચમાં આપણે દસ બોલાવીએ ગોયણી, એને પાછું બધું આલવું પડે કે દસ વસ્તુ, એટલે.
પોચ સોડિયો જમાન્યો હો.
હા, સારું.
સારું કુવાસીઓને જમાડી દઈએ એટલે એમાં દશામાંના આશીર્વાદ હંમેશા આપણા પર રહે. હો સારું હેઠ.
મારે માની સગન બસો રૂપિયાના કે પાંચસો ગોટા, બસો રૂપિયાના પાંચસો ગોટા, ડુંગળી અને શીખો મરસો અને કોઈ ખાવાની મજા આવી. બે ખાઉં છું ને ભેંસો સારી આવું છું ને ભેંસોને આગુ પાછું કામ કરે જઉં છું. હા, ગોટા તો મારી માની છોકરાને એક નંબર બનાવે, એક નંબર ગોટા બનાવ્યા છે ભાઈ. શ્રાવણ મહિનો છે, શ્રાવણ મહિનામાં તો ખાવાનું ને પીવાનું ભાઈ ભગવાન. એટલે મારા ઘેર કદી કૂતરું ના આવે ને આ પાંચસો ગોટા હતા, પાંચસો ગોટા, એ ગોટો મેલ્યો નહીં મોય મરસો તો મરસો, ડુંગળી ને કઈ ગોટો નહીં. અરે ટીણિયા, એ ટીણિયા,
શું છે બાપા?
આ શું છે લે?
થાળી છે.
અરે મોય ગોટા હતા શું છે?
એ તો બે ચાર ગોટા તમે ખાઈ ગયો.
શાર હતા?
બે ચાર ગોટા પણ તએ બધા ખાઈ ગયા તો મેં બે ચાર તો મેં કહેતા બીજા બધા એટલે હું ખાઈ ગયો.
પાંચસો ગોટા લાવ્યો તો હું, એટલે તું ખાઈ ગયો.
તો એમ હું હું વાંધો મેં ખાધા
આ તારો બાપ ભૂસ્યો છે, આ પેટમાં મજાળો
પણ
પૂછાવગણ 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 શેમ ખાધું લ્યા?
પણ એ તો હું થઈ ગયું.
એ એ કણ એ કણ
અરે પણ હું થયું પણ બસ તમારો છોકરો શું ખાધો એમાં હું થઈ ગયું? પણ
હજી તો કહેતા કહેતા મને મને પૂછાગણ માથે ગોટા એને શા માંડ્યો તું?
કડવા ભાઈ, એ હું છે શેમ મેલો છો છોકરાને?
ના ના,
આ મેલાતું હોય છોકરાને?
આ જોજો methabha, આ જોજો આ કરે સારે.
શેમ મેલી છે, શેમ મારે છે?
અલ્યા આ તો છોકરો છે, કોણ છે?
શેમ છોકરો છોકરો જ છે તમારો જ છે તાણ?
બસો રૂપિયાના ભાવના હું ગોટા લાવ્યો તો અને હું કહું રાગ રાગ ખાઉં છું, બે બે ખાઉં ને બે બે ડગલો આગળ હેડું, બે ખાઉં ને બે ડગલો આગળ હેડું, કોમ કરે જઉં ને ફરે જઉં ને બે ગોટા ખાતો. સાફ કરી નાખ્યું અને
અરે methabha પણ,
એટલે મારી વાત તો આ ગોટા ગોટાનો ઝઘડો છે એમ.
સાફ કરી નાખ્યું.
અરે methabha, આવા પાંચસો ગોટા લાવીમાં બધા ખાઈ, ખાલી બે ચાર બધા એમાં મેં ખાધા છે, એમાં તો શું કરું છે?
એટલે આ ગોટોમાં હું ગોટા ગોટા હા હે કરે છે ખાવા માટે યાર. ભલા આદમી એ હું જીવ બાળ છે, હું કામ મારે છે બાપડાને? તારા ગોટા ખાવા તો કાલ દશામાનો વર્ષ છે, આખા ગામમાં ઉજવવાનું છે, ઘેર ઘેર ઉજવશી તે ખાજે કે ગોટા ખાવા ગોટા ખાજે, પૂરીઓ ખાય પૂરીઓ ખાજે, દાળ ભાત ને બધું ખાવા મળશે આખા ગામમાં. ગમે તે ઘેર જજે જો દશામાં હઈ તાણ હું એવું ભલા આદમી છોકરાને મારા તો ચેવડો થયો છો જે તમાર કરતા
ભૂખડ છે એક નંબરના ભૂખડ.
તું તો બોલે જ ના, કસોડિયા વીરી ના તારો.
અલ્યા ના કહેવાય લેવું. એટલે આ ત્રણ ચાર જગ્યાએ તો આપણા વાહમાં છે અને બીજા મોટા વાહમાં તો ઘણોનું ઉજવવાનું છે કાલ દશામાનું વ્રત. આ નવ તો દાડા થયા, કાલે ઉજવી દે.
આઈટમ શું છે?
એટલે જેવો વ્યક્તિ પોકી વાળા ગાટા તો દાળ ભાત ને મોહનથાળ ને ગાટા તો પેલું કે ગુલાબ જાંબુ ને
એ એ એ રકું નહીં, એ રકું એ રકું નહીં,
હા તંદૂરી પૂરી ને બધું કોઈ એ ભાઈ હવે જો કોઈ વ્યવસ્થિત હોય ને કોઈ પોકી વાળો તો એક બનાવે વળી.
એ રેકું નહીં.
હો
methabha બધું કા કયો છો? આ તો આખો દાડો ઘેર નહીં આવું.
અલ્યા તને હમણાં હું કહું છું બરોબર કહું છું કે હમણાં મારી મારી છે થળો કઈ નાખશે. તું જા હેડ, વાતો નહીં હેડ.
તો ખાવાના અડકાયા છે.
હા લે લડતા ના લે પાછા. હું કીધું તું એલા લે છોકરા, ખાવા માટે કોઈ લડવાનું ના હોય, ખબર પડે છે કોઈ? કોના ફોટો ના ફોડી નાખો ખાવા માટે.
થાળું ના
બસ બસ રંગ કરી આમ હેડી નીકળી જા. મારા બધા સાપ ગોટાન બટું સાપ આમ રમણ કશું વાંધો નહીં, ગમે તે પણ મારી માની છોકન એ કોંતીલાલના ઈકણ રસગુલ્લા બધું કે આ મેઠાવ આ એ જતો રહ્યો. એ કોમ કરજે. એ છો જો લ્યા અમાય ઈ છો બે અમાય બેસન પોણી પી નાખ.
ગોટાલા બસ.
ગોટા નહીં હમણાં હાલ હમણાં હમણાં
પણ હુકા તમે બસ બીજું કઈ આવડે તમને ખાવા માટે? હું આ તો કહું છું તમને.
એટલે બાપ બાપ હમું તું મને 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 એ બેસો પા બેસો પા.
હા કહું છો.
આજ તો ખાવું જ નહીં મારી માની છો. એ ભલે ના હેડ ને, એ છોકરો ગમે તે પણ માવતર કમાવતર છોકરો થાય પણ માવતર કમાવતર. અમાય લ્યા હોભળે છે અમાય અમાય
ભેંસો પાવા દેવો.
ભ્યા તોડાઈને કરે છે ને તમે એક તો બોલો.
હા ભાઈ, કાલે કોંતીલા નહીં જમણવાળું છે, બરાબર?
હા તે થોડું બધો થોડું
આજે ખાવાનું બનાવતો ના રાતી.
પણ રાતે નહીં ખાવાનું.
હમ તારો ભાત ચોકન જઈએ તો પછી સવારે વધારે થોડુંક ખવાય.
હા પણ રાતે થોડું પૂછ્યું કોણ
અચ્છા, ભૂસા ઊંઘે તો સવારે વધારે ખવાય. હું આભાર તો સાહેબ નહીં
તમે તાર ના ખાવ કોઈ ના, હું મારમાં જેટલું બનાવ્યું.
તો આવતો ના મારા કાથી જા. કહું તો શું, આજ રાતીમાં નહીં ખાવાનું. હું કાલ તો <laughs> ગુલાબ જામુન બધું ખાવાનું મેરા.
હવે જાઉં બે પાવા.
ઓ પેલો ભાઈ, પેલી ભૂરી મારા ના મારા તો આ છોકરો જ કાંઈ એમથી એક તો હાવ બગાડ કોથળા જેવો છે, સમજાય પણ સમજતો નહીં. હાય મારી માની છોકર, આ તો દશામાનો આ શ્રાવણ મહિનાનો વ્રત ચાલુ છે. ગમે તે ગમે તે જગ્યાએ વ્રત તો ઉજવા હે, શોખ ના શોખ તો ખાવાનો મેર પડી જાય. આ મેઠિયાને ડૂસીને કોઈક વ્રત લીધો તો તે વળી શિકાર ખાટો <laughs> મજામાં છો કે?
હા હો કળવાભાઈ, હા હા મજામ.
બસ ત્યાં સારું સારું માર ભાઈ હો,
બેઠા હતા મોસો ઢાળી.
બેહવું પડે ભાઈ. જો અત્યારે તો જિંદગી છે, ભગવાન માતાજી તમને જે આલન જે રીતે રહેવું હોય એ રીતે રહેવું પડે, બીજું કોઈ નહીં. અને કોઈક તમારે ડોશીને વરત લીધું પછી ઉજવવાનું શું કર્યું તે? કોઈ ખાવા બાવાનું પછી ના હોય તો ચાર પાંચ કુવાસ્યો, અને કુવાસ્યો જમણ ચાર પાંચ ડોહા જમો તોય તો પુણ્ય મળે.
અમારે કડવાભાઈ દશામાં હતો પણ ખરો ને પધરાઈ દીધો, અને હજી તમારે બે વાર ખૂટું છે, હજી ત્રણ જ વાર થયો હશે.
વાપરે હમ હમ
હોવ, એ તો પાંચ વાર પૂરો થાય પછી ઉજવવાનું થાય કે
તે આમ તો ચાલે, બે ત્રણ વર્ષે ઉજવી દઈએ ને પછી પાછળથી ચાલે એવું કોઈ ના, હું કોઈ ટેન્શન જેવું ને. સારું ખવડાવીએ તો પછી એ તો ફળ.
ના ચાલે યાર, ચાલતું હ પાંચ વાર પૂરો કરવો પડે.
હે હા સારું હોય તો મેળાયો નહીં તને સારું ખાવાનું હોય તો ગામમાં શું કાણ બીજો કોણ કોને કોને વરત ઉજવીશ?
ગમો પેલા વાઘુભાઈ રહ્યા ને, વાઘુભાઈ હા આઠમણા વામો ઈ હોની વરત છે અને ઈવન કોક ઉજવવાનું છે.
ઓ આ વાતાવરણ વાઘો નહીં કોણ ઉજવાનું છે. આમ તો કોઈ ને શું છે, આપણે પોચ પછી લખાવા હોય તો
હા એ તો તમારે જે ઈચ્છા પ્રમાણે તમારે જે લખાવે એ લખાવજો.
હા એટલે જ કર બસ, એટલે પૂછું ભાઈ, બીજું કોઈ નહીં. કોણ ઉજવવાનું કીધું?
વાઘુભાઈ
એટલે મેરા વક ખાવાનું.
હું મારો ઓછો બસ આ લાડવા જોખતો હોય છે, લાડવા ફરી ફરીને તાણું હું.
આ વાઘો ના એકણ કી વરત ઉજવવાનું છે. મારી માની છોકરાને હું આમ છે ને ગોમ વસી જાય, ઓ હેતર વસી પડવા દે છે. અને વાઘું જ પાછો થોડોક ખાતો પીતા ઘરનો સાથે ગુલાબ જાંબુ બધું બનાવ્યું છે.
લે હળો, સુખ શાંતિ વર્ત ઉજવાઈ ગયું એટલે એટલું ટેન્શન વસી જતું રહ્યું. આ પોર ડોશી તાર લેવું એટલે છે દશામાંનું વ્રત ભક્તિ કરવી તો કરજે. આપણે પોર દસ કુવા છે જમાડી દીધી એટલે પ્રસાદ આપી દીધી એટલે વાત આપણે અહીંથી છૂટા થઈ ગયા. શું કરું છે?
બોલ બોલ કરો ડોહા,
એ તો ભાઈ નવરા થઈ ગયા ભાઈ, સીધી કીધું હવે.
એવું?
આવો તાને હું
હવે હું થોડું સાફ સુફ કરી નાખું કે ખાવાનું ને બાવાનું બધું વધ્યું હોય.
કશું કશું ઠેકોનો કરી દે જે પડ્યું હોય. ના કરવા બે આવો આવો બધા શું ફરવા નીકળ્યા હતા?
મજા ફરવા તો આ ગોમમાં વળી કે આ શ્રાવણ મહિનો છે કે વળી આ કોઈને દશામાનો વ્રત છે ને કોઈ વળી ઉજવે છે, કોઈને ઉજવી નાખો, એટલે આ તો શ્રાવણ મહિનો છે.
ઓહો ઓહો, ઉજવી નાખ્યો
લાઈન કહું થોડો ઓટો ગામમાં મારતા આવું.
મારતા આવો. હાસુ હાસુ.
ગામમાં હમાસર વાપર્યા હતા.
હા
કરવા ભાઈ
હા ભાભી મજામાં?
હું હતો છો
હાલ પ્રસાદ પછી બરાબર પ્રસાદ
લો.
ના હાલો બીજી હાલો.
હાલ પ્રસાદ હાલ હાલો હતો પ્રસાદ ખાવ માતાજીની પ્રસાદ દશા પ્રસાદ જા.
પરસાદી હેન પણ આ તો
તો સુલા છે બાદ ગોળ્યા હતા સુલા?
હા સુલાજ પૂર દીધા ભાઈ.
હા
સુલાજ પૂર દીધા.
એમ નહીં, આમ તમારા પેલું વરત ઉજવવાનું કહેતા હતા તે મને હમાસારા મળે કે વરત ઉજા તો હું એ વળી કહું અગિયાર રૂપિયા એકવીસ રૂપિયા એકાવન રૂપિયા લખાવતો આવું.
હમ
એ જમાડવાનું નહોતું કર્યું?
પટી ગયું વળ તું દીધું પોસ કુવાસે જમાડી દીધી, પટી ગયું બધું.
તો દર્શન કરવા કર લો, દર્શન કરવા આવ્યા તો કર લો.
હા જય માતા.
મારા નહીં, દશામાના.
હા ઓ
દસ હાલે. અને હું કહું પેલું પડ્યું તો પ્રસાદ થોડી હાલ
હા કે
પડી
પ્રસાદ
ઠંડુ હોય ચાલશે?
હાલો પ્રસાદ તો હું છે જો નસીબ વાળાનો આનંદ, હું તમારે ઘેર બસ પ્રસાદ તાઢી ઉની જે હોય હા
હા ટાઢું હોય એટલે ચાલશે કે?
હાલ થાળી હાલ હાલજે પ્રસાદ જા.
હા હા
લાડવા
ચાલશે ચાલશે ચાલશે. લાડવા
લાડવા દાળ ભાત ને પૂરી છે પડી ઠંડુ ઠંડુ ચાલશે કે ઠંડુ હશે?
ના ના ભાઈ હવે આ તો થાય એવી શક્તિ શક્તિ. અરે ઠંડુ બે દાડાનું પડ્યું હતું એ ચાલશે આપણે.
અરે હોરામ લેતા
શક્તિ એટલી ભક્તિ, ફૂલ નહીં તો ફૂલની પોખડી. કશું વાંધો નહીં, તારે લાવજો.
લે રહોરામ પડી તું કે તો બધું ખાવા બનાવી દીકન.
તારે તારે કાઢો ચાલ.
હા આવો આવો
બાપડી વાઘ ભાઈ આપણા મોઢું ભરવું ને મોઢું ભરવું ને ખાલી ના ચાલશે.
સારું કશું
મન મન ખાઈ લઉં, ખોટી થાળી બગાડવી.
કશું કશું વાંધો નહીં.
હે
થાળી લો કે તો પેલા મૂછો આવું મૂછો આવું.
હા ના એ તો બહેરો ના આવ, હું તો આદમી છું. લાવો ને ભાભી અમાર દાળ લાવ. પેલા તપેલામાં થોડી દાળ લાવો ને, શીરો એમને એમ લાવો ને. તો આપણે તમે આટલું ખાવું હું કા ખોટું બધું વાહણ બગાડો. બસ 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 પેલી દાળ થાળી તપેલું નમાઈ જાય કોમાં ખોટું બગાડ.
ઉભા રહો કે થાળી આપું? પણ થાળી આલું, ઉભા રહો એમ કહું.
હા હા થાળી નહીં લાવવી ભાભી, હોભળ્યું? નહીં લાવવી થાળી રાજ.
ઘસી નાખે.
પેલા કહેતા હતા પેલા ગોળ ગોળ.
લાડવા તો પેલા પડ્યા.
હે
લાવો ડોશી, ચાર પોટ લાડવા વધ્યા હોય તો પછી અડો.
હા, હવે લાડવા તો નહીં, લાડવા તો નહીં હોય, બધી કુવાસી હતી તો પોત પોત બધાને આલી દીધા હતા.
હા સારું સારું સારું.
આપણે કોઈ ખાય નહીં એટલે લાડવા નહીં.
હા, તો થાળી નહીં બગાડતો, થાળી નહીં બગાડતો.
એવું તે ભેગું કરીને તપેલામ ખાતો. હા હા,
મા દશામાંનો પ્રસાદ લેવો સારું. આ કોયલો હારો ચા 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 કર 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 કરવા ભાઈ.
નહીં જોતી થાળી.
હમ તે કેટલી કુવાસીઓ બોલાવી હતી?
પોચ
પોસ કુવાસી છે ને.
ભાત તો સેમેટી ના લા
હા ભાત તો હારા બનાવે.
પાણી આલુ કે
પાણી મેઠ વાલજો.
મેઠું જો
હારા હારા પેલો હો ભાઈ,
હા
પેલી પરસાદી બાસી રહી જાય.
લાડવા કે કુવા શાલ દીધા કે છે?
તે પાટે બાટે મેલી હોય તો જે માતાજીને ધરાઈ હોય એ તો લાવો પરસાદી. માર તો પરસાદી ને
ના
લો.
મોલ છે, બીજું કોઈ નહીં.
એ તો માતાજી પાટે પધારી છે એટલે વેલી છે એટલે.
પરસાદી તો નહીં કરવા ભાઈને કરતા હાલ. ઓ અમે માપની બનાવી હતી, અમારે તો કોઈ મેઠું ખાતું નહીં એટલે પછી ખોટું બગડે કે.
હા ગરમી જો પડે નહીં, આટલો આટલો વરસાદ પડ્યો તોય સારું, કોઈ ગરમી ઓછી થતી નથી કરવા ભાઈ. અમે હાલ જ પ્રસાદ લઈને બેઠા.
થોડી દાળ શીખી કરી દે.
ઓ વાહ, રહો રહો ભાઈ બનાવ્યું.
બાબુભાઈ
હા હા, પૂરું થઈ ગયું કડવા ભાઈ, પૂરું.
હા
તમે તો તપેલા બપેલા સાફ કરી નાખ્યા, ઘસવા પડે એમ નહીં રાખ્યા. લો પાણી પીવું?
પોણી લેવું છે? પોણી
પાણી નહીં પીવું, ખાલી મને ઊભો કરો,
પાણી નહીં પીવું?
ખાલી ઊભો કરો. હારી પરસાદી બનાવી તો સોળીઓ ખુશ થઈ જાય છે, કુવાસીઓ ખુશ થઈ જાય. હારી પરસાદી બનાવી.
ઓહો,
આ ભાઈ ગમે તે પણ આ તો આપણા પણ આ છનકાલ નહીં.
હો બા
બરે ધોકું બોકું હારું હાથમાં.
આલુ ધોકું ભાત થો. એ બાપા
હા,
પ્રસાદી.
કુવાસીઓ ખુશ થઈ ગયો ભાઈ.
હા
તમે ખુશ થયા કે નહીં?
લ્યો બસ ખાલી આ તો હું થોડો મોરો પડ્યો કે એ પેલી લાડવાની ખાલી થોડી કમી રહી ગઈ.
આ પડ્યા બૂટ પડ્યા કરવા પડે.
બે આ તો હું છે વાઘુભાઈ
આવો
નસીબવાળાના પ્રસાદીનો લાવો મળે.
માલ લાવો મલ હાસુ.
અને હું અહીંયા તો વળી અટકણ પૈસે પંચોતેર હોય થઈને નીકળતો તો વળી સમાચાર મળ્યા કે વાઘુભાઈને કે વરત જમવાનું છે તે મૂકો તાણ.
હમ
અને હોભળો, કાલ નહીં હોય તો એકાવન રૂપિયા કાલે મોકલો.
કશું
હાલ તો લાવ્યો નહીં હો.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. જો
એ લાડુ હમુર દે ને
લાડવા પટી ગયા, પ્રસાદ આલી દીધી, પોસ પોસ લાડવા કુવાસી આલી દીધા, પટી ગયું તો.
એવું કોઈ તે કુવાસીઓને લોકો લાયા હતા કોઈ ડીસો ને એવું કોઈ એવું ગામમાં બીજો કોઈ નહીં ઉજવાય.
ઓહ લાય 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 વળ તો વાહ મારે આજુ જ્યું છે અને મેઠા ભાઈને આજુ જ્યું છે.
હા મેઠા
મેઠા જોવાનું પૂરું
તે એને પછી તો કુવાસીઓ જમાડી કે પછી શું કર્યું?
ઈવને કુવાસી પોસ કુવાસી તમારી મેઠા ભાઈ કઈ ઉજવ્યું નહીં.
એ કણ કુવાસીઓને પહેલા મૂકવા કીધું તો લાડવાનું વેચ થઈ જતું. એ હબળો એટલે હું આવું તાનું.
હા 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 પ્રસાદ તો જમીન જાય એટલું સારું માણસ, બીજું શું જોવા. હરે રામ હરે કૃષ્ણ.
જ્યાં કરવા ભાઈ.
હવે જાન.
હા લો.
હા ભાઈ એટલી કર સાફ સફાઈ કરી દે, હું પેલા મેઠા ગરબા ઓટો મારતા હું.
હા ઓવા એ મને કીધું તું પણ હવે હોય આપણે તો વળી એટલે પછી મેં નહીં તો તમે જતા આવો વાંધો નહીં હો. હા રેડો.
મારે માની સગન વાઘુ નાયકણ પરસાદી તો ખાધી, આખું તપેલું પણ દાળ ને ભાત ને બધું ખાઈ ગયો, પણ હજી તો પેલા લાડવા રહી ગયા હતા. ને પછી વાઘુ કહે છે કે મેઠા નીકળે ઉજવવા છે વરત. એ પેલી કુવાસો પેલા પોકી ના પેલા હું પોકું, લાડવાની જગ્યા તો હજી રાખી ત્રણ ચાર ઉઠાઈ જ દેવા લાડવા.
હા હા, હવે થોડી અળામાળા ઓછી થઈ. આ કઢાઈમાં વળી તેલ હતું તે ભરી લીધું. હવે શાંતિ થઈ. આ રાતનો પાછો ઉજાગરા જેવું છે. અને વળી છોકરાને બાયડી છોકરો બધા કી હળક બા કી હળક કી સપ્તેશ્વર. અલ્યા મને હું કા લઈ જાવ, મારે હેડા એવું નહીં પગે એ બધાને મોકલ્યો. બસ શાંતિથી ઊંઘ આવશે. પોસ કુંવાસન જમાડી અને દશામાનું વર્ત આજે વળી પૂરું થઈ ગયું, સારું થયું. હવે વાંધો નહીં આવે. હળવા ભાઈ આવો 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 આવો.
છે પાસે મોડવો શું રાખે?
હા,
મોડવો નતો બધું
આમાં તો હું મોડવા બંધવા વિવાસ પછી કળવા ભાઈ.
આ પેલું વરત કોક ઉજવ્યું તું
લ્યો સો વાર તુજવી તાણો ભાઈ, જે થતું એ કરવું પડે કે જે આપણે મોની હોય કથી હોય એ તો કરવું પડે કે.
કે
હા, શી બાતથી આયા?
હું ગામમાં જતો, ગામમાં ફરતો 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 આમ થઈને આવ્યો તે હમા શર્મા તે હું વળી કહું પેલા મેઠા બાન કે છોકરાને બાયડીએ વળત લીધું છે, કોઈક ઉજવવાનું હતું તે.
ઓ જુઓ ને, ઓ મારા છોકરાને બાયડી, ઓ આજ છેલ્લો દાડો ને પાછું ઉજવીએ ખરું.
આ છેલ્લો દાડો છે પપ્પા, ઉજી લીધું તે પછી
હા, ઉજવીએ દીધું ને જેવું થયું એ બધો જ્યો પાછો સપ્તેશ્વર.
સપ્તે છે સોટરી પધરાવ
ઓહો, મૂર્તિ પધરાવી પડે કે ઓહો માતાજીની મૂર્તિ દશામાની.
પછી કુવાશો બુવાશો કોઈ.
એ તો બધું એ બધો આવ્યો હતો, કુંવાસીઓને પલવી દીધું, છોકરાને બાયડી બધાને કઈ એ બધો જ્યો.
હા તો પરસાદી મેઠાલાલ પડી હોય ને તો કોકના મોઢે જાય તો સારું, ખોટી નાખી દીધી
હા, એ કળવા ભાઈ બધી એ બધી એ વાત સાચી, પણ તમે થોડા જ લેટ પડ્યા, એક બે ત્રણ મિનિટ. બધી પ્રસાદ હતી ને લાડવા ને બાડવા ખબર આયા ને પેલા આળોશી પાળોશી બધાને આલ દીધા. મૂકું જેટલી મોટા જાય એટલે સારી વાત સાચી તમારી હો, સાચી વાત છે.
થોડું.
ના, બધું બધું પટી ગયું અને થોડા હતા એ આ સીડીઓ નરગોપુર દીધો.
પણ કોક ઘેર આવે એને હાલવાની વાત કરો તમે, સીડીઓ છો નાખવાના આવે વાત કરો છો તે. કોક ઘેર પર મહેમાન પરણું આવે એને હાલવાનું હોય પરસાદી, કોક આવે તો પરસાદી હાલવાનું. અને ના પહોંચ હોય તો હું લેવા તાને વરત ને વરત ઉજવવાનું નાટક કરો છો.
એટલે કળવાજી જો દોઢૈયોની વાત કરશો ને અવળીઓ વાત કરશો ને, જો માતાજીનું વરત હજી મારે પૂરું નહીં થયું બધું.
એમ કહો કે અમે હું પૂરું કરીને તો હકતો
ભલા આદમી વધારાને બોલે ને વધારાને બોલે ને
તો તો કોક ઘેર આવે તો એને પરસાદી હાથમાં આલીએ તો આપણો આમ લાગે કે ના ભાઈ અમે વરત લીધું હોય.
ટાઈમ આપવું પડે તો ખાવું હોય તો જમણવાર પ્રસાદ લેવી હોય તો
અલ્યા ભગવાનના ઘેરથી આયા છો, થોડું ટાઈમ બાય વાત કરો.
તાણે ભલા આદમી તારા તારા માટે અમે પડી મેલ લે મારા અળા રાખો છે.
આવો પરસાદી માણસ રાશી નહીં શકતો ને ભક્તિ કરવાની આપણી તો ધાને કમણા હાલ હમણાં હમણાં એકી
એ ભક્તિ ભક્તિ વાત કરે ને
કડવા ભાઈ,
ફળામાં લોબુ કઈ
હમણાં હમણાં
ભાઈ
નાખ્યો.
ઝડપાયો હમણાં.
બેઠા ભાઈ,
આવી પોચ ના હોય તો ભક્તું કરીએ જ ના.
એ બોલે ને ભલે મારા હાથ ના ઉપાડતો તાણ.
કડવા ભાઈ હું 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 છું હું છું ભલે વાગે તું.
નાટક કરશે એકી ફળા હમણાં હાલ પાડી દો હમણાં.
કડવા ભાઈ હું છું
અલ્યા મારા
પોચ ના હોય તો નાટક કરે, પોચ ના હોય તો.
હું છું કયો
અમારો મામલો છે, તમે સાઈડમાં રહો ને, અમારો મામલો પોચ ના હોય ને તો નાટક ના કરીએ.
અલ્યા મારા ઈ માતાજીનું વાત સાજી, હું તને વધારે નહીં બોલતો, રવા દે ને ભાઈ.
એટલે હું છું ભાઈ મેઠા ભાઈ
એટલે મારા ઓળશો પેલી પ્રસાદીનું કે છે. હવે મારા બધું યાર પટી ગયું, પોસ કુવા છે જમાડી અને મારા છોકરાને બાયડી બધો દશામાન વર્તનું હતું કે તો શું અઢડી પધરાવા જવું પડે સત્ય એ બધા જ્યાં મેં
આવો જવું પર જવું પર
એ છે
વધ્યા એ લાડવા બધા આજુબાજુ હાલ દીધા અને કે છે મને શેમ નહીં હાલે, કે છે
હા
રાખવા પડે કે ઘેર કોક ના આવે
કે મને શેમ ના હાલે, કે છે મને શેમ ના ખવડાવ્યું, કે છે.
પ્રસાદી લેવા ઘેર ના આવે.
ભાઈ તો મારા ઘેર ખાઈ ગયો છે ને ધરાઈ, મારા ઘેર પૈસા લઈ ગયો છે ભાઈ તું તો,
હા
એ પ્રસાદ જ હતો. આ એ વના ઘેરે પ્રસાદ
ભલા આદમી તાર તો પેટ છે કે પટારો છે?
એટલે ખાઈ ગયો છે પૈસા લઈ ગયો છે મારા ઘેર.
આ કે છે મારા ઘેર ખાઈ ગયો છે તો કેટલું આ રેદું ભર્યું છે તું.
પ્રસાદ હું તો ભાવનો ભૂખ્યો છું.
અરે આ અરે હના બખાડા છે methabha vaghubha.
હું તો તું હું ખા
હા તારો બાપો મારા ઘેર સાપ ઝાપોટીને આવ્યો છે પાછો આગળ પ્રસાદ ખોરવાનો ઝઘડો કરે છે.
તારા બાપાની શિખર પેટ છે પટારો છે, થોડો આમ કાબુ રાખ.
અલ્યા સપટી પ્રસાદ લીધી છે મોય.
બાપ
આખું તપેલું ભાત ખાઈ ગયો છે મજાનું કદર એટલું.
પણ બાપા પણ તમે શું કે આખા ગામમાં ઝઘડા કરો ખાવા માટે જો ફરી ફરી
અરે સર
લઈ
બધા તાણ
અરે મારા ઝઘડો કરે છે યાર, કે પરસાદ ચમ ના ખવડાવે?
તું બે જા, દશા વર્ષ બધા ના બોલાય.
લેજો તમે ઘેર હેડો
લઈ જઈએ ઘેર લઈ જઈએ, લા ઘેર લઈ જઈએ, લઈ જઈએ.
હેડો ઘેર બની આલું લાડવા ઘેર બની આલું હેડો.
હેડ, જા. હાલ હાલો બની ગયા.
હેજી
આખા ગામમાં ખોટા ઉકા ઝઘડાઓ ખાવા માટે તમારે જો કોઈ માણસ છે અણધરાયો.
અરે મારે તો ગળો પડ્યો છે કે મને ખવરાય, હાલ ખવરાય. અને મારું હોય તો મારે હું કોઈ પ્રસાદ ના પાડું કે છે?
મારા ઘેર તપેલો લઈને બેઠો તું લ્યા, લાડવા ખોરતો આખું તપેલો અડધું ભાત ખાઈ ગયો ઠંડા હતા તાણ.
અરે તો હાથી જેવો છે ખાય.
હાલ કશો જઈ દશામાં હેઠ હો, હું તો ભેગો થવા આવ્યો તો ભાઈ.
જય દશામાં આવે એવું છે.
ઓહો હા
અરે હવે હું કેવું, મારા ઘેર દશામાનું બધું હતું એટલે વધારાનું બોલાયું નતું.
કશું કેવું નહીં મિલજી સાલ વર્તમાં કશું ના કહેવાય.
જોજો મિત્રો, આ અણધરાયો કડવો કેવું કરે જોજે. પેલા વાઘુભાઈ ની તો પ્રસાદ ખાઈને આવ્યો છે અને મારા ગળા પડ્યો કે તમારે ખવડાવવું જ પડશે ગમે તે કરી. કોને કોઈ પોક ખરું? આ મારા ઓળિયો હમૂરદો અણધરાયો છે. અરે પાછો કોઈ માગે હું છે?
હું બરા.
તો જય માતાજી મિત્રો, શ્રાવણ મહિનો ચાલે છે અને દશામાના વ્રત છે અને અત્યારે શ્રાવણ મહિના પોચ નહીં તો પોચ રૂપિયા નહીં તો પચીસ રૂપિયા નહીં, આપણે શું કહેતા ફૂલ નહીં તો ફૂલની પોખડી.
હા હમ
શ્રાવણ મહિનો ચાલુ છે તો પોચ પચીસનું દાન તમે પણ કરજો અને તમે કોકની હેલ્પ બનજો.
દાન કરજો. હા,
અને આ વિડીયો ખાલી એક અણધરાયો કડવો હતો, મનોરંજન વિડીયો હતો.
મનોરંજન માટે
તો અમારો વિડીયો ગમે તો Like, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારા તરફથી શ્રાવણ મહિનાના અમારી આખી ટીમથી, તો મિત્રો અમારા ટીમ તરફથી, અમારા શ્રાવણ મહિનાના આખી ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ અભિનંદન.
તરફથી. હા.
અને સુખી રહો, શાંતિથી રહો, હસતા રહો. જય માતાજી.